પર તો જ્યાં 24 કલાકથી વધુ સમયથી અફરાતફરીનો માહોલ છવાયો છે. આ વિસ્તાર માટેની સ્થિતિ ગંભીર બની ગઈ છે અને આઈએમડીના સમય સમયે અપડેટ્સ અને સ્થાનિક અધિકારીઓના પ્રયાસોને છતાં આસ્થાની કોઈ સુધારાની માહિતી પ્રાપ્ત થઈ નથી.
હરણી વિસ્તારમાં ભારે વરસાદને કારણે અને ફ્લેટ અને ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. આ પાણીની આપત્તિનો સામનો કરી રહેલા લોકો માટે હવે પ્રકાશ અને પીવાનું પાણી એક મોટું પ્રશ્ન બની ગયું છે. રસ્તાઓની સ્થિતિ પણ કથીર છે અને માર્ગો બંધ છે, જે સ્થિતિને વધુ બગાડી રહી છે. હરણીમાં ઘણા અયોગ્ય બાંધકામો પણ નોંધવામાં આવ્યા છે અને આ બાંધકામોને પાટા આપવાનું દબાવ વધી રહ્યું છે. આમ છતાં આ બાંધકામો હજી પણ લોકો માટે ખતરાના સ્ત્રોત બની રહ્યા છે. ફ્લેટ ધારકો અને ઘરોમાં પણ મુશ્કેલીમાં છે. ઘણા લોકોને તેમના ઘરોમાં ફસાયેલા છે અને આફત સામે લડાઈ કરવાની હાલત છે. સામાજિક કાર્યકર અતુલ ગમેચીએ હરણી વિસ્તારમાં તાત્કાલિક મુલાકાત લેવાની માંગણી કરી છે. તેમણે લોકોને તાત્કાલિક મદદ પહોંચાડવા માટે તબીબી અને સામાજિક સંસ્થાઓનો તાત્કાલિક સંપર્ક કરવા માટે આગ્રહ કર્યો છે. બીજી તરફ NDRF, National Disaster Response Force ટીમે છેલ્લા 2 દિવસથી ઘણા ફ્લેટ અને મકાનો સુધી જરૂરી સામગ્રી જેમ કે દૂધ, પાણી અને અનાજ પહોંચાડવામાં અસફળતા અનુભવવામાં આવી છે. આ કારણે લોકો લાચાર અને સંઘર્ષમાં છે. અધિકારીઓ અને વહીવટ આ મુશ્કેલીના સમાધાન માટે તાત્કાલિક કામગીરી કરી રહ્યા છે, પરંતુ ઘણીવાર સ્થિતિને કારણે તેઓ પણ લાચાર બન્યા છે. ઘણી ફ્લેટોની લિફ્ટ, સીડીઓ અને મકાનોના આસપાસ તેમજ અંદર 7થી 8 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે. હરણી વિસ્તારમાં સ્થિતિ અત્યંત ગંભીર છે અને મદદ માટેની